અમાર ફોટો ક્યાંક લેશો, તમાર ભાઈ કે તું ક્યાં આમાં આવતી જ ન. મારા મામા બિચાર કે આવ્યા.
હાલો સીતારામ બાપુની સપ્તાહ સાંભળવા.
હા સાહેબ.
વાંધો નહીં, સારું, એના ભાગ સારા છે.
ઓમ જય કાલા કાળા પ્રભુ જય કાલા કાળા ગોપીના પ્યારા ઓમ જય કાના કાળા કામણ
કાળા કાન કામણ
બહુ કીધા
પ્રભુ કામણ બહુ કીધા.
માખણ ચોરી
મોહન માખણ
ચોરી મોહન
ચિત ચોરી
ઓમ જય કાના
કાના
ધીમે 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 બ્લર થઈ જાય ફોટો.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા પ્રભુ વૈકુંઠ ઉતાર્યા. કાલિય મર્દન કાલિય મર્દન.
બ્લર થઈ જાય ફોટો.
હાલો ચાલે જઈને હાથ ગુણ્યા થઈ જાય. ચાયો ને ચાય ઓમ જય કાના કાળા
બ્લર થઈ જાય, આવે નહીં.
તણો
નહીં પાર
કે
નહીં આવે
પ્રભુ કે
નહીં આવે.
વેદ પુકારે વેદ પુકારે
પુનિત શું જાણે
ઓમ જય કાના કાળા. ગોવર્ધન તોડ્યો ટકલી
અહીં
આંગળીએ
અલે ટકલી આંગળીએ ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો ગિરધારી ઓમ જય કાના કાળા.
ભગવાન મહાકાલની અવંતિકા નગરીમાં, આશુતોષ શિવની આ ભૂમિમાં, ઉજ્જૈનીમાં ભગવાન આદિનારાયણનું વાંગ્મય સ્વરૂપ ભગવાન ભાગવતજી બિરાજી રહ્યા છે. એના દર્શન કરવા અને અન્ય તીર્થોએ ભગવાન ઠાકોરજીને જળ ઝીલાવવા દવે પરિવાર, બારિયા પરિવાર એમના સગા સંબંધીને લઈ ઉજ્જૈનીમાં આવ્યા છે. બહાર જે કોઈ ભાઈઓ બહેનો ઊભા છે, હોલમાં પધારે. બાપુ પાંચેક મિનિટ આપણને એમની પૂજામાંથી સમય કાઢીને અહીંયા આ પરિવારને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે સૌ ભાઈઓ જે કોઈ બહાર હજી બેઠા છે ઝડપથી આવે. મને ખ્યાલ છે આ યાત્રાળુઓને પણ હજી.
જય, ક્ષિપ્રા મૈયાની જય. છેક તળાજાના સથરા ગામથી પધારેલા સૌ વડીલો, માતાઓ, યુવાનો, ગઈકાલે અમે અહીં જળ ઝીલણી એકાદશીનો ઉત્સવ બહુ ભાવપૂર્વક ઉજવ્યો અને આપણી સૌરાષ્ટ્રની એક પરંપરા છે તીર્થોમાં જઈ અને ઠાકોરજીનું જળ ઝીલાવવું. તો એ માટે આપ સૌ જ્યારે પધાર્યા છો ત્યારે આ ઉજ્જૈની નગરી એ મોક્ષપુરી છે. અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારાવતી ચૈવ પુર્યોત્ર સપ્ત મોક્ષદા. અયોધ્યા, મથુરા, માયા એટલે હર હરિદ્વાર. આપણે હરિદ્વાર જઈએ ને એ એવું માયાવી શાંતિનું શહેર છે. અને કાશી, કાંચી દક્ષિણમાં આવ્યું છે, એનું નામ ઓછું સાંભળ્યું હોય. અને અવંતિકા એટલે ઉજ્જૈન. આ મોક્ષપુરી અહીં દર બાર વર્ષે કુંભ મેળો પણ ભરાય છે. હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિક ચાર જગ્યાએ કુંભ મેળા ભરાય. ભગવાન મહાકાળેશ્વરનું જ્યોતિર્લિંગ સાક્ષાત શિવ બિરાજે છે. એમની સાથે જગતના કર્મોના રક્ષક એવા ભૈરવનાથ પણ અહીં બિરાજે. એના વિશે તો એવી ઉક્તિ છે કે કાશી અને ઉજ્જૈનના ભૈરવ દિવસે અહીં રોકાય તો રાત્રે કાશી જાય, કાશી રાત્રે રોકાય તો દિવસે અહીં આવે. એ એના એ અનુભૂતિનો વિષય છે. પણ આવું ચૈતન્ય ધામ ઉજ્જૈન છે એટલે આપણે ધામમાં કથા કરવા નિમિત્તે અમે ઉજ્જૈન પસંદ કર્યું ને એમની કૃપાથી આજે પાંચમો દિવસ તથા બે ટાઈમે અમારે આજે છે રામ અને કૃષ્ણનો જન્મ. પણ ઉજ્જૈની નગરી એ મોક્ષપુરી છે. અહીં કાશીની જેમ જ માણસને મોક્ષ મળે. ભસ્મ આરતીનો મહિમા છે. પહેલાં તો એવું કહેવાતું, હવે બહુ ખ્યાલ નથી, સુધારો કર્યો છે આ લોકોએ પણ.
પહેલાં તો જે પહેલું સવારમાં પહેલું શબ જે મૃત્યુ થાય ને, એ મૃત્યુના અગ્નિ સંસ્કારની ભસ્મ શિવને ચડતી. છતાં પણ શિવ તો એવા પવિત્ર અને મહાદેવ છે.